સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. વાગ્યા હે હવારના આપણે 6:30 જેવો ટાઈમ થયો હે. ને હું અગાસી ઉપર, અમારે કબૂતર આવ્યા ને મલક બધા, તો એને ઘઉં આપવા નાખું હું હવાર હવારમાંથી. જો કાલે તો અમારે બહુ જનો વરસાદ હતો, કાલે આખો દી વર્યો ને આગલી રાતે હતો. તે જો પંખીડાને ખાવાનું દેવા આવી હોઉં. ને આજે આમ અંધાર થયો હે. આજે અત્યારમાંથી જો હવારમાંથી આવો આકાશ કારું થઈ ગયું, બહુ જ અંધાર છે અમારે. આમ ફરતી કોમ ડુંગર બાજુ અંધાર દેખાય છે. તે હવે આજ તો ના આવે તો સારું. કાલે તો બહુ વરસાદ વર્યો, હાવ જળબંબાકાર, જાણે આભ ફાટ્યું હોય ને, આભ ફાટ્યું હોય એવા દ્રશ્યો કાલના હે જા અમારે. કાલનો વરસાદ અમારે બહુ પડ્યો અમારા ગામમાં. એક ભેગો ભેગો એકી હારે વરસાદ વરસી ગયો, જાણે આભ ફાટ્યું હોય ને એવા દ્રશ્યો સર્જાણા હતા કાલે. ને આજે હવાર હવારમાંથી એને અંધાર થયો હોય તો આજ તો હવે ના આવે ને તો સારું વરસાદ અમારે. આ અમારા ઘરની બાજુમાં જ નદી આવી જાય છે. ઘરથી થોડુંક ચાર પાંચ મકાન મૂકીને અમારે આ બાજુમાં જ નદી છે. જાણે આભ ફાટ્યું હોય ને એવા દ્રશ્યો સર્જાણા હતા. કોઈ વખત આવું પાણી એક હારે અમારે પડ્યું નથી, એટલું પાણી અમારે જો વરસાદ હાવ આભ ફાટ્યું હોય ને એની ઘોડી પાણી પાણી જ્યાં જોઈએ ત્યાં. બહુ વરસાદ વર્યો, થોડીક વાર વર્યો પણ હવે બહુ વરસાદ વર્યો, જાણે ગામમાં નદી આવી હોય ને એવું લાગે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી ગોપી આવી આજ તો હવાર હવારમાંથી આવી ગઈ. હજી તો અમારી વેગલઈ નહોતી આવી તો અમારી ગોપી આવી ગઈ. અમારી ગોપી ગાય આવી ને હું રોટલી ખવડાવતો આવું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાયને. જો વહેલી સવારના વાગ્યા હે 8 ને અમે ઉઠી જાય અમારે, તે ઉઠે ને પછી સિરાવે ને તૈયાર થાય ને. એક તો હવાર હવારમાંથી વહેલું ઉઠીને શિવમને નિશાળે જવાનું મન ના થતું હોય. તે જો હમણાં શિવમને નિશાળે મૂકી આવ્યા ને ટિફિન બનાવી નાખ્યું હાર્દિકનું ને શિવમના પપ્પાનું ટિફિન બનાવી નાખ્યું, હાર્દિક મામાનું ટિફિન બનાવી લીધું. ને આજે ભક્તિને નિશાળે લઈ જવાના હે ચણા, મુંબઈના ફેમસ ચણા ચાટ લઈ જવાના હે.
તો આજે આપણે બનાવવાના હે ચણા ચાટ, તો હાલો બનાવી નાખીએ. કાલે સાંજે હે ને ચણા પલાળ્યા હતા ને, તો જો હમણાં ચણા બાફી લીધા ને ભક્તિને નાસ્તા પેટીમાં ચણા ચાટ લઈ જવાનું હે, તો આવો ચણા ચાટ આપણે બનાવી લઈએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાત તો વહેલી સવારમાં 8 વાગ્યાની લેસન કરવા બેસી ગઈ હું. મારે લેસન હે વધારે ને શિવમભાઈ વયા ગયા હે નિશાળે. આજે કામ બધું મમ્મી કરવાની હે. હાલો, તો હવે આપણે હિન્દીનું લેસન ફટાફટ કરી લઈ.
ભક્તિને જો હમણાં લેસન વધારે આવે તે નિશાળે જવાનો ટાઈમ થાય ત્યાં સુધી ભક્તિનું તો લેસન જ ચાલુ હોય. નિશાળનું લેસન હોય ને ટ્યુશનનું લેસન હોય. તો જો લેસન આલે છે ભક્તિનું ને આપણે ચણા ચાટ બનાવી લઈએ. ચણા ચાટ બનાવવા હાટું આપણે ચણા કાલે પલાળી મૂક્યા હતા, રાતે ચણા પલાળ્યા હતા. આપણે દેશી ચણા છે, આપણા ઘરના ચણા, દેશી ચણા અને કાબુલી ચણા બે મિક્સમાં પલાળ્યા, તો બાફી લીધા હે. સવાર સવારમાંથી આપણે ચણા બાફી લીધા. આપણે ચણા ચાટ બનાવી લીધા હે ને ભક્તિએ ચણા ચાટ નાસ્તા પેટીમાં ભરીને હમણાં નિશાળે ગઈ. ભક્તિબેન નિશાળે વયા ગયા અને શિવમભાઈ હમણાં નિશાળેથી આવ્યા હે, તો શિવમભાઈ બપોરા કરવા બેસી ગયા હે. શિવમભાઈને આજે બપોરામાં ચણા ચાટ આપણે બનાવ્યું ને એ ચણા ચાટ જમવાનો હે ને ઘઉંનો શીરો બનાવ્યો. ઘઉંનો શીરો અમારા શિવમને બહુ ભાવે, તે ઘઉંનો શીરો બનાવ્યો હોય ને ચણા ચાટ બનાવ્યું છે. તો શિવમભાઈ હમણાં નિશાળેથી આવી ગયા અને બેસી ગયા હે જમવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હું નિશાળેથી આવી ગયો હું ને ચણા ચાટ, દહીં, શીરો ઘઉંનો.
શિવમભાઈ જો બેસી ગયા હે જમવા. તો આપણે જો આ મસ્ત ચણા ચાટ બનાવી લીધું હે. ચણા ચાટમાં આપણે ડુંગળી, ટમેટું, મરચું, ચાટ મસાલો ને બધું અહીંયા મરચું ને ધાણા ભાજી ને ઝીણી સેવ ને નાખી ને પછી આપણે શિવમભાઈ બેસી ગયા હે બપોરા કરવા. શિવમભાઈ બપોરામાં જો ઘઉંનો શીરો શિવમભાઈને ભાવે તે શીરો બનાવ્યો, દહીં બપોરા કરવા.
હાલો દહીં ખાવા, જો હું તા ખા. મને ઘઉંનો શીલો એ બહુ ભાવે એટલે હું બેસી ગયો જમવા.
નાચા નાચા. હાલો તો કર લઈ બપલા. જો તમને મારા વિડીયો ગમતા હોય જોવા, હા તો લાઈક ને શેર કરજો જો ને સબસ્ક્રાઈબ કરજો ને મળશું બીજા વ્લોગમાં નવા. જો આવજો બધાય મિત્રો. ટાટા, bye bye.